નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ વાત કરીએ તો રબારીની અમેરિકામાંથી એક પછી એક શાનદાર તસવીરો સામે આવતી હોય છે. ગીતાબેન રબારીની અમેરિકામાંથી એક પછી એક શાનદાર તસવીરો સામે આવી રહી છે. ગીતાબેન રબારી હાલમાં પૃથ્વી રબારી સાથે અમેરિકા પ્રવાસે ગયા છે. એની ઘણી તસવીરો સોશિયલ મીડિયા પર સામે આવી છે. ગીતાબેન રબારી અને તેમના પતિ પૃથ્વી રબારીએ અમેરિકા જતા પહેલાં જ દિલ્હી એરપોર્ટ ઉપરથી કેટલીક તસવીરો શેર કરી હતી, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્યારે હવે ગીતાબેન રબારી તેમના પતિ પૃથ્વી રબારી સાથે અમેરિકા પહોંચી ગયા છે અને ત્યાંથી પણ તેમણે શાનદાર તસવીરો શેર કરી છે. તે તસવીરો તમે અહીં જોઈ શકો છો. ગીતાબેનના અમેરિકા પ્રવાસની ઘણી બધી તસવીરો સામે આવી છે, જેમાં તેમનો શાનદાર એરપોર્ટ લુક જોવા મળી રહ્યો છે. આ તસવીરો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી. પારંપરિક પરિવેશમાં જોવા મળતા હોય છે, પરંતુ બહુ જ ગીતાબેનનો વેસ્ટર્ન લુક જોવા મળે છે અને અમેરિકા જતા સમયે ગીતાબેન વેસ્ટર્ન લુકમાં જોવા મળ્યા હતા. ગીતાબેન એરપોર્ટ લુકમાં રાઉન્ડ નેક ટી શર્ટ અને જીન્સ હતા. આ ઉપરાંત તેમણે પોતાના એક હાથમાં ટ્રાવેલ બેગ અને બીજા હાથમાં કેરી બેગ જોવા મળી રહી છે અને આંખો ઉપર ટ્રાન્સફર લેન્સ પહેર્યા છે. આ સાથે જ યુઝ થ્રુ બિગ સ્ટેટસ પણ રાખ્યું છે. તો તેમના ભરથાર પૃથ્વી રબારી પણ હાથમાં ટ્રાવેલ બેગ સાથે જીન્સ અને ટી શર્ટમાં જોવા મળી રહ્યા હતા. પૃથ્વી રબારી દ્વારા શેર કરવામાં આવેલી તસવીરો દ્વારા જાણી શકાય કે ગીતાબેન રબારી અમેરિકામાં લોક ડાયરા કાર્યક્રમ માટે ગયા છે. ત્યારે હવે ગીતાબેન ચાહકો તેમના આ લોક ડાયરાની રાહ જોઈ રહ્યા. જણાવી દઈએ કે ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં જ ગીતાબેન અમેરિકા પ્રવાસે ગયા હતા, ત્યારે પણ તેમની સાથે તેમના ભરથાર પૃથ્વી રબારી સાથે હતા. તો બસ મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને જેમ બને તેમ શેર કરો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય હિન્દ, જય ભારત મિત્રો.